પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને મળે છે, પરંતુ થોડાક દિવસ પહેલા ગાંધીનગરમાંથી એક પરિપત્ર થાય છે ને જેમાં જે ફ્રીશીપ કાર્ડ હોય ને પોસ્ટ મેટ્રિક જે શિષ્યવૃત્તિ છે તે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવે છે, જેમાં સાઠ હજાર આદિવાસી વિદ્યાર્થીઓનો ભવિષ્ય છે તે અધ્ધરતાલ થયો છે. આને લઈને ધારાસભ્ય chaitar vasava પોતે મેદાને ઉતર્યા છે. આજે તમે બિરસા મુંડા ભવન ખાતે આવ્યા છો, શું રજૂઆત લઈને આવ્યા છો? સાઠ હજાર વિદ્યાર્થીઓનું ભવિષ્ય દાવ ઉપર છે, તો કઈ રીતે જોઈ રહ્યા છો?
આદિવાસી વિદ્યાર્થીઓ જે ઉચ્ચ અભ્યાસ કરતા હતા, જીએનએમ નર્સિંગ હોય, બીએસસી નર્સિંગ હોય, ફાર્મસી હોય, ડિપ્લોમા હોય, ડિગ્રી એન્જિનિયરિંગ હોય, તેવા ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના હતી. આ ભાજપની સરકારે અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આ પરિપત્ર બહાર પાડીને તમામ કોલેજોને, આદિજાતિ વિભાગોને આદેશ કર્યા છે કે આ સ્કોલરશીપ નહીં મળશે, જેના કારણે અમારા સાહીઠ હજાર વિદ્યાર્થીઓનું ભવિષ્ય અધવચ્ચે અંધકારમય બની ગયું છે. તો સરકારને કહેવા માંગીએ છીએ, અમે ફ્રીશીપ કાર્ડ કઢાવ્યા એનો શું મતલબ? હવે ફ્રીશીપ કાર્ડ નથી મળતા એનો શું મતલબ? ત્યારે આદિજાતિનું ત્રણ હજાર ચારસો ને દસ કરોડનું આ વર્ષનું બજેટ છે, તો એ તમારા તાઇફાઓ કરવા માટે છે. અમારા બાળકોને શિષ્યવૃત્તિ નહીં મળશે તો અમે સરકાર અને કુબેર ડિંડોરને કહીએ છીએ કે આવનારા ભવિષ્યમાં ખૂબ મોટું આંદોલન કરીશું. આદિવાસી નહીં ભણે એ પ્રકારની ભાજપની માનસિકતા આજે છતી થઈ છે અને એ અમે ક્યારે ચલાવવાના નથી.
શિક્ષણ મંત્રી આદિવાસી સમાજમાંથી આવે છે, આદિજાતિ મંત્રી આદિવાસી સમાજના છે. આજે તમે કહી રહ્યા છો આદિવાસી વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે, તો શું એ ઈચ્છે છે કે વિદ્યાર્થીઓ ના ભણે?
કુબેરભાઈ ડિંડોર આદિજાતિ અને શિક્ષણ મંત્રી છે, એનું ક્યાંય ચાલતું નથી. આ પરિપત્ર બહાર પાડ્યા છે એની પણ એને એ પોતાને જાણકારી નથી. ત્યારે કુબેરભાઈ ડિંડોરના પોતાના વિસ્તારમાં એકસો ને આઠ શાળામાં એક શિક્ષક છે, શાળાઓમાં ઓરડા નથી. કુબેરભાઈ મંત્રી છે, કેમ કરતા નથી? એટલા માટે કહે છે આજે સાહીઠ હજાર વિદ્યાર્થીઓનો ભવિષ્યનો સવાલ છે. ભાજપના એક પણ નેતા મગનું નામ મરી પાડવા તૈયાર નથી, પણ અમે ચલાવવાના નથી. દિન પાંચમાં જો આ પરિપત્ર રદ નહીં થાય, શિષ્યવૃત્તિ યોજના પુનઃ ચાલુ નહીં થાય, તમામ જિલ્લાની આદિજાતિ કચેરીઓને અમે તાળાબંધી કરીશું. દિન દસમાં નહીં થાય તો આ ગાંધીનગર ખાતેની આ બિરસા મુંડા કચેરીને પણ ખંભાતી તાળું લાગશે અને સચિવાલયનો પણ અમે ઘેરાવો કરીશું.
તમે દસ દિવસનું અલ્ટિમેટમ આપ્યું, દસ દિવસ થઈ ગયા છતાંય કોઈ પ્રતિક્રિયા આવી નથી, આ રદ પરિપત્ર કરવામાં આવ્યું નથી. તો આગળ જે રીતે તમે કહી રહ્યા છો, તો શું માત્ર chaitar vasava જ આ આંદોલન કરશે? કેમ કે ઘણા બધા સાંસદો પણ આદિવાસી છે, ધારાસભ્યો પણ આદિવાસી છે, તો તેમને ચિંતા નથી આદિવાસી વિદ્યાર્થીઓની?
અમે એકવીસ તારીખે પ્રેસ કોન્ફરન્સ કરીને આ પરિપત્ર રદ કરવાની માંગ કરી હતી અને દિન પંદર પછી અમે ગાંધીનગર બિરસા મુંડાનો ઘેરાવો કરીશું એવું કીધું હતું. આજે દિન પંદરના દિવસે અમે આવીને ઘેરાવો કરી લીધો છે. એટલે તમને કહીએ છીએ પાંચ દિવસમાં નહીં થશે તો આદિજાતિ કચેરીને તાળાબંધી થશે, દસ દિવસમાં આને તાળાબંધી થશે. ત્યારે અમે ભાજપના કુબેર ડિંડોર હોય, mansukh vasava હોય, ગણપત વસાવા હોય, એમને કહીએ છીએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો.
એ પોતે કૃપાથી જીતે છે, ટિકિટોથી જીતે છે, એમને ટિકિટની ડર લાગે છે, પણ સાહીઠ હજાર વિદ્યાર્થીઓનો ભવિષ્યનો સવાલ છે. અમે લડીશું, અમે જ્યાં પણ મોરચો કાઢવાનો થશે કરીશું અને અમારા વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળશે તો વિધાનસભાનો પણ અમે ઘેરાવો કરીશું.
mansukh vasava તો જાહેર મંચ પરથી કહેતા હોય છે કે આદિવાસી સમાજના યુવાનો ભણો, આગળ વધો, ગેરમાર્ગે ના દોરાતા, અને તમે એમના ઉપર આરોપ કરી રહ્યા છો.
તો મનસુખભાઈ પોતે સાત ટર્મથી સાંસદ છે, ગુજરાતમાં એમની સરકાર છે, કેન્દ્રમાં એમની સરકાર છે, તો એમણે સંસદમાં રજૂઆત કરવી જોઈએ સરકારને. પંચોતેર ટકા ફંડ આ યોજનામાં કેન્દ્ર સરકાર આપે છે, પચીસ ટકા ફંડ રાજ્ય સરકાર આપે છે. તો સાહીઠ હજાર વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ થઈ ગઈ તો મનસુખભાઈ ક્યાં છે, કેમ બોલતા નથી? એટલે હવે આવા મનસુખભાઈ જેવા નેતાઓને પણ સમાજ ઓળખે અને આવનારા દિવસોમાં જાકારો આપશે. અમે જો આ યોજના, આ પરિપત્ર રદ નહીં થાય, આ યોજના પુનઃ ચાલુ નહીં થાય, ગામડે ગામડે જઈશું, તાલુકે જિલ્લે જઈશું, લોકોને જાગૃત કરીશું. આજે તો એક હજાર વિદ્યાર્થીઓની સાથે આવ્યા છે, આવનાર દિવસોમાં વાલી વિદ્યાર્થીઓ સમેત હજારોની સંખ્યામાં આવશે.
પણ વડાપ્રધાન તો કહે છે શિક્ષિત બનો, દેશને આગળ વધારે એ માટે યુવાનો નેતૃત્વ કરે. તમે કહી રહ્યા છો કે અહીંયા વિદ્યાર્થીઓ જ ના ભણી શકે એ માટે તરાપ મારવામાં આવી રહી છે સરકાર તરફથી.
આજે આજે આદિજાતિ વિસ્તારમાં શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી, બરાબર છે, તો કઈ રીતના બાળક ભણશે?
આ બધું કઈ રીતે જુઓ છો તમે?
ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત કઈ? એ તો ખાલી કહેવાની વાતો છે. તમે એ વિસ્તારમાં આવો એટલે તમને ખબર પડે. મોટી મોટી તાઇફાઓ કરવામાં આદિવાસી બજેટ આ લોકો વાપરે છે. એ બજેટનો ઉપયોગ શિક્ષણમાં કરો ને, અમારા બાળકો પણ હોશિયાર બનશે, અમારા બાળકોમાં સ્કિલ છે, આઈએએસ આઈપીએસ બનશે, એન્જિનિયર બનશે, ડૉક્ટર બનશે, એડવોકેટ બનશે. પણ અમારા લોકોને માત્ર મજૂરી જ કરાવવા માટે આ સરકાર કરે છે એવું એવું અમને લાગે છે.
છેલ્લો પ્રશ્ન છે, ઘણા બધા વિદ્યાર્થીઓ સાથે વાત કરી, એ કહે છે અમને સ્વપ્ન છે અમે ડોક્ટર બનીએ, અમે નર્સ બનીએ, પણ હવે આ લોકોએ શિષ્યવૃત્તિનું લાયા છે તો અમારો અભ્યાસ અટકી જશે, તો અમે હવે અમારી પાસે સક્ષમતા નથી આર્થિક રીતે, તો અમે અભ્યાસ છોડી દઈશું. તો આને લઈને શું કહેશો?
આદિવાસી વિસ્તાર આજે આઝાદીના અઠ્ઠોતેર વર્ષ થાય છે, અમારો સમાજ આજે પણ મજૂરી પર નિર્ભર છે, જીવન નિર્વાહ મજૂરીથી કરે છે. એટલે બાળકોની લાખ લાખ રૂપિયા તો ક્યાંથી ભરશે? આ સ્કોલરશીપ પર જ આ લોકોનું એડમિશન થયેલા. હવે સ્કોલરશીપ બંધ થઈ ગઈ તો હવે લાખો રૂપિયા તો ભરાવાના નથી, એટલે આ બાળકોનું મનોબળ તૂટી જશે. શિક્ષણની મોટી મોટી વાતો થાય છે ને અમારા બાળકોની શિષ્યવૃત્તિ બંધ થાય છે. એટલે અમે કહીએ છીએ આ ચારસો ને પાંચસોથી છસો કરોડનું આ યોજના હતી, એ પૈસા તાઇફાઓમાં વાપરે છે, એટલે અમે ચલાવવાના નથી, અમે લડીશું. કોઈ પણ હશે, અમારા બાળકોને ન્યાય મળશે ત્યાં સુધી અમે લડીશું.
તે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava હતા, તેમના દ્વારા જે કહેવામાં આવ્યું છે કે આદિવાસી સમાજમાં જે ધારાસભ્યો છે, સાંસદ સભ્યો છે, તેઓ દ્વારા હાલ મગનું નામ મરી પાડવાનું કામ નથી કરી રહ્યા. આજે સાઠ હજાર વિદ્યાર્થીઓનું ભવિષ્ય અધ્ધરતાલ છે, કરોડો રૂપિયાનું બજેટ છે આદિવાસી સમાજ માટે સરકાર ફાળવતી હોય છે, પરંતુ હાલ જે રીતે આ યોજના બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે તેના કારણે આદિવાસી વિદ્યાર્થીઓ અંધકાર અનુભવી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કેટલા વિદ્યાર્થીઓ સાથે અમે વાતચીત કરી તો તેઓ કહી રહ્યા છે કે અમે આર્થિક રીતે એટલા સક્ષમ નથી કે અમે આ અભ્યાસ કરી શકીએ નર્સિંગનું. જો સરકાર આ યોજના ચાલુ નહીં રાખે તો અમને અમારું અભ્યાસ છોડવું પડશે, અમે આ ડ્રોપ આઉટ લેવું પડશે. હવે જોવાનું રહ્યું કે સરકાર એક તરફ સંવેદનશીલ હોવાની વાતો કરે છે, દાવાઓ કરે છે, ત્યારે સરકાર આ બાબતમાં સંવેદનશીલતા દેખાડે છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. કેમેરામેન આસિફ સાથે ફૈઝાન અંગ્રેજ, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.